ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. આજે હું બનાવીશ પાત્રા. આ પાત્રાની કમેન્ટ આવેલી મને, હેતુ રાવલ છે એમને કમેન્ટ કરેલી કે પાત્રા બનાવજો એમ, એટલે હું પાત્રા બનાવું છું આજે. એના માટે આપણે આ અળવીના પાન લીધેલા છે, આ ચણાનો લોટ લીધેલો છે, આ આંબલી અને ગોળનું પાણી મેં બનાવેલું છે. થોડુંક ગરમ પાણી કરી એમાં ગોળ અને આંબલી પલાળી દીધેલી અને પછી આંબલી કાઢીને પાણી ગાળીને લઈ લીધેલું છે. આ હળદર લીધેલી છે, આ ગરમ મસાલો છે એક ચમચી, આ એક ચમચી ધાણા જીરું છે, આ શેકેલા જીરાનો પાવડર છે, આ એક ચમચી નમક છે, આ બે મોટી ચમચી આપણે લાલ મરચું લીધેલું છે, કેમ કે એમાં તીખાશ જોશે આપણે વધારે, એટલે મસાલો એકદમ ટેસ્ટી બનાવવાનો છે. આ વઘાર માટે છે લીમડાના પાન, રાઈ, સફેદ તલ અને હિંગ, એ વઘાર માટે જોઈશે. અને આ તેલ, આ પાન લીધેલું છે, આપણે ધોઈ નાખેલું, એને પાણીથી એકદમ સાફ કરેલું છે. હવે એને આપણે લૂછી નાખશું, કોરું કરી નાખશું. સરખાઈ પાન એકદમ કોરું કરી અને આપણે એની આ નસ કાઢવાની છે. અને આપણે જાડી હોય ને ધીરે ધીરે ચાકુથી આ રીતે આ રીતે જાડી જાડી નસ હોય ને એ આપણે કાઢી નાખવાની છે. આ પાતળી તો ચાલે, પણ આ ઉપર જે જાડી હોય ને એ નસ આપણે કાઢી નાખવી પડે એની. એકદમ ધીરે ધીરે આ રીતે આ નીચે હાથ રાખીને આપણે કાઢશે ને તો ઈઝીથી નીકળી જશે. આમ નીચે રાખીને કાઢીએ ને તો પાન તૂટવાની શક્યતા રહે, પણ આપણે આવી રીતે હાથમાં પકડી અને આ રીતે કાઢી નાખીએ ને એટલે ઈઝીથી નીકળી જશે. બે બાજુ આપણે આ રીતે કાઢી નાખશું. બધા જ પાનમાં આ રીતે આપણે નસ કાઢી નાખશું એની.
થોડું આ રીતે પહેલાં કટ મારી લેવાનું, પછી આ રીતે પકડવાનું હાથમાં, એટલે એકદમ ઈઝીથી નીકળી જશે. આ રીતે નીચે હાથનો સપોર્ટ હોય એટલે પાન તૂટે નહીં. અહીંથી થોડું કાપી નાખવાની, આ રીતે નસ કાઢી નાખવાની એની. આ જાડો ભાગ હોય એ કાપી નાખવાનો થોડો. આ રીતે બધા પાનમાં આ રીતે આપણે નસ ઉઘાડી નાખવાની છે. હવે આપણે આ મસાલો તૈયાર કરી લેશું. આ ચણાનો લોટ એક આપણે બોલમાં નાખી લીધો છે. હવે એમાં બધા મસાલા આપણે એડ કરશું. આ હળદર નાખશું, આ ધાણા જીરું નાખશું, આ જીરુંનો પાવડર નાખશું, શેકેલા જીરાનો, આની સુગંધ બહુ સરસ આવે છે. આ ગરમ મસાલો, આ નમક એક ચમચી. નમક થોડું વધારે એટલે આપણે પાત્રા આવશે ને એટલે સરખું થઈ જશે નમક એમાં. આ લાલ મરચું બે ચમચી. તીખો ટેસ્ટ આપણે એમાં લેવાનો છે એટલે આ એકદમ મસ્ત ટેસ્ટી બનવું જોઈએ, કેમ કે પાત્રા આવે એટલે પછી એનો સ્વાદ બરાબર થઈ જાય. આ બધું મિક્સ કરી લેશું આપણે. હવે આપણે આ જે ગોળ ને આંબલીનું પાણી બનાવ્યું હતું એ આપણે એમાં એડ કરશું. એને આપણે હાથથી જ મિક્સ કરશું. પાણી થોડું નાખશું અને આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતનો લોટ આપણે બનાવવાનો છે, બહુ જાડોય નહીં ને બહુ પાતળોય નહીં, એટલે આપણે આરામથી એમાં પાત્રામાં લગાવી શકીએ. આ આપણે એક પાન લીધું છે, એમાં હવે આપણે આ લોટ લગાવશું. આ રીતે ચોપડવાનો છે લોટ. આ રીતે આપણે બધા આખા પાનમાં લોટ આ રીતે લગાવી દેવાનો છે. હવે એના ઉપર આપણે બીજું પાન રાખશું. આ પાનને આપણે આ રીતે રાખશું. આ બીજું પાન આ આપણે છે ને આ રીતે રાખ્યું છે અવળું. હવે એની ઉપર આપણે આ રીતે લોટ લગાવી દઈશું. ચાર પાનનો રોલ આપણે કરશું. હવે આ પાનને આપણે આ રીતે રાખશું, એની ઉપર આપણે લોટ ચોપડી દઈશું.
હવે આ પાન આપણે આમ રાખશું. હવે એના ઉપર પણ આપણે લોટ આ રીતે સ્પ્રેડ કરી દઈશું. આ રીતે આપણે લોટ લગાવી દઈશું. બધા પાન આ રીતે આપણે લોટ લગાવી લીધો. હવે સાઈડમાંથી આપણે એને આ રીતે ફોલ્ડ કરી દઈશું. બે બાજુથી આપણે સાઈડ આ રીતે ફોલ્ડ કરી દઈશું. હવે એને આ સાઈડ બે સાઈડથી આપણે આમ ફોલ્ડ કરી દઈશું. આવી રીતે ચોંટાડી દઈશું. આ બાજુ પણ આપણે એવી જ રીતે ફોલ્ડ કરી દઈશું. હવે આને આ રીતે આપણે રોલ કરી દઈશું. આવી રીતે ચોંટાડી દઈશું. આ રીતે આપણે ચોંટાડી દઈશું. સાઈડ પર થોડો લોટ આપણે ચોંટાડી દઈશું. હવે આને આપણે બાફી લઈશું. બધા રોલ આપણે આ રીતે તૈયાર કરવાના છે. આ બધા રોલ આપણે વારી લીધેલા છે. હવે આપણે આ તપેલામાં પાણી મૂક્યું છે, એને ગેસ ચાલુ કરશું. આમાં પાણી થોડું નાખ્યું, આમાં આપણે બાફી લેશું એને. પાણી ગરમ થાય એટલે આમાં આપણે મૂકી દઈશું. પાણી આપણું ગરમ થઈ ગયું છે. આ રીતે આપણે રોલ મૂકી દઈશું એમાં. આ રીતે બધા રોલ આપણે આમાં મૂકી દીધા. હવે આપણે એને ઢાંકી દઈશું આ રીતે. હવે આને દસ મિનિટ આપણે પાકવા દઈશું, આમાં બફાવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ચેક કરી લઈએ.
આપણા પાત્રા બફાઈ ગયા છે. હવે ગેસ બંધ કરી દઈશું. હવે આને આપણે બહાર કાઢી લેશું. આને ઠંડુ થઈ જાય પછી જ આપણે બહાર કાઢશું ને ઠંડુ થવા દઈશું. આ ઠંડા થવા દેવાના છે આપણે, નહીં તો પછી તૂટી જાય. એટલે ઠંડા થાય ને પછી જ આપણે એને કટ કરવાના છે. આ રોલ આપણા ઠંડા થઈ ગયા છે. હવે આપણે પ્લેટમાં કાઢી લેશું. આ રીતે આપણે બધા રોલ પ્લેટમાં કાઢી લીધા છે. હવે એને આપણે કટ કરશું. આ રોલ હવે આપણે કટ કરશું. આ રીતે આપણે બધા રોલ કાપી લેવાના છે. આ આપણે બધા પાત્રા કટિંગ કરી લીધા છે. થોડા મોટા બનાવ્યા હતા આપણે, થોડા નાના બનાવ્યા હતા. આ આપણા પાત્રા સરસ બની ગયા છે અને આપણે કટ પણ કરી લીધા છે. હવે આપણે આમાંથી અડધાનો વઘાર કરશું, અડધા રાખી દઈશું એમનો, કેમ કે આને આપણે ફ્રીજમાં રાખી શકીએ. કે અત્યારે તમારે બધા ખાવા ના હોય તો ખાવા પૂરતા આપણે વઘારીએ, બીજા ફ્રીજમાં બે દિવસ માટે આપણે રાખીએ તો વાંધો નહીં આવે. જ્યારે ખાવા હોય ત્યારે એને વઘારી નાખવાના. આ આપણે કઢાઈ મૂકી છે ગરમ, હવે એમાં તેલ નાખશું આપણે વઘાર કરવા માટે. તેલ ગરમ થઈ ગયું છે આપણું. હવે આપણે એમાં રાઈ નાખીશું. હવે તલ નાખીશું.
લીમડાના પાન નાખીશું અને હિંગ નાખીશું. હવે આપણે આ પાત્રા નાખીશું અને ધીરે ધીરે આપણે આમ મિક્સ કરી લઈશું. આમાં તલનો વઘાર બહુ સરસ લાગે છે. બસ આપણે મિક્સ થઈ ગયા પાત્રા. હવે ગેસ બંધ કરી દઈશું. હવે નીચે ઉતારી લઈશું. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. તૈયાર છે આપણા પાત્રા. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ હેતુ રાવલ છે એ બેને જે આપણે કમેન્ટ કરી એવી રીતે કમેન્ટ કરતા રહેજો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.